અમીરગઢના માનપુરિયા ગામે છેલ્લા ઘણા વર્ષોથી જંગલ વિસ્તારમાં ગામના લોકો દ્વારા દબાણ કરવામાં આવ્યા હોવાના આક્ષેપો સાથે આજે ગામ લોકોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. ગામ લોકોનું કહેવું છે કે છેલ્લા ઘણા વર્ષોથી આ દબાણો યથાવત છે, જેના કારણે ગામના જે પશુઓને ઘાસચારો મેળવવા માટે પણ દરબદર ભટકવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ગામના પશુઓને ઘાસચારો મળી રહે અને ગામના પશુઓ નિભાવવા માટે હવે ગામ લોકો મેદાને આવ્યા છે. તેમણે ગામના પશુઓના વારે વારે આવીને જંગલ વિસ્તારની આ જમીન ઉપર જ્યાં દબાણ છે તે ખુલ્લા કરવા માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે જંગલ વિસ્તારના દબાણો દૂર કરવા માટે જવાબદાર અધિકારીઓએ કામગીરી કરવાની હોય છે, તે કામગીરી દબાણકારો સામે ન કરતા હવે આખરે કંટાળીને ગામ લોકો ખુદ કલેક્ટર કચેરી ખાતે પહોંચીને રજૂઆત કરી છે.
એ અનુસંધાને આવ્યા છે કે ભાઈ, જંગલ ખાતાની જે જમીન છે, અમારા ગામની માનપુરિયા ગામની જે જમીન છે જંગલ ખાતાની, એ જંગલ ખાતાની જમીનનું ઘણા લોકોએ દબાણ કરેલું છે અને જંગલને રોકી અને ગાયો, ભેંસો, બકરા એ ચરવા જઈ શકતા નથી. એટલે આજે ગામ લોકો બધાએ કલેક્ટર સાહેબની કચેરીએ આવ્યા છે, તો જંગલની જે જમીનનું દબાણ કર્યું છે એ દબાણ ખુલ્લું કરવા બાબતે અમે આવ્યા છીએ, રજૂઆત કરવા આવ્યા છીએ, આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. તો અમારે કહેવાનું છે કે ભાઈ, જે આ છેલ્લા ચાર પાંચ વર્ષથી જંગલની જમીનનો જે દબાણ કરી અને એની અંદર બિનકાયદેસર વાવેતર કરે છે અને ઝાડી જંગલને જે કાપી અને જંગલને નુકસાન કરે છે અને ગાયો ભેંસોને જે ચરવાનું છે એ અત્યારે ચારો મળતો નથી. એ જંગલનો જે વિસ્તાર છે એ બધો પૂરેપૂરો જે દબાણકારો દબાણ કરીને એમને રોકી લીધું છે, એટલે વધારાનું કોઈ જંગલ છે નથી, એટલે ગાયો, ભેંસો અને જનવારોને બહુ તકલીફ પડે છે. એટલા માટે ગામ લોકો અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કલેક્ટર કચેરીએ. તો અમને બસ અમારે એ જ માંગ છે કે જંગલની જે દબાણ કર્યું છે એ ખુલ્લું કરવા બાબત અમે આવ્યા છે, ખુલ્લું હોવું જોઈએ અને ખુલ્લું કરવું પડશે, એટલે એ આશાથી અમે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ. તો અમને જે સારો સંતોષકારક જવાબ મળે એ હેતુથી અમે સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. મારું નામ છે ડામોર મહાભાઈ લાલાભાઈ માનપુરિયા.